નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે ચુમ્મોતેર પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર ચારસો છવ્વીસ બંધ આવ્યો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ આજે એક પોઈન્ટ ત્રીસ ટકા ડાઉન ગયો છે. નિફ્ટી એફએમસીજી ઇન્ડેક્સ આજે એક ટકો પ્લસમાં રહ્યા છે. ગોલ્ડ ઇટીએફમાં આજે એક ટકાની તેજી રહી છે. સિલ્વર ઇટીએફ પોણો ટકો તેજીમાં રહ્યા છે. ક્રૂડ ઓઇલ આજે પોણો ટકો નીચે ટ્રેડ કરી રહ્યા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. દોસ્તો, ભારતીય શેર બજાર એક એવા મોડમાં ફસાઈ ગયું છે કે જરા ચાલવાની અનુકૂળતા ઊભી થાય ને ત્યાં વિદેશની ધરતી ઉપરથી કોઈને કોઈ નેગેટિવ ન્યૂઝ આવી જાય છે અને માર્કેટની ગાડી પાટેથી ખીડવી નાખે છે. લાંબા સમયથી પ્રીવિયસ હાઈને બ્રેકઆઉટ આપશે તેવી રાહમાં રોકાણકારો છે, પરંતુ માર્કેટને કોઈને કોઈ કારણસર બ્રેક લાગ્યા જ કરે છે. અને જ્યારે જ્યારે આવું બને છે, ભૂતકાળમાં પણ બનેલું જ છે, ત્યારે ત્યારે વિશેષ ત્રણ પ્રકારની માનસિકતાવાળા ખેલાડીઓ વધારે પ્રમાણમાં હોય છે. એક એવો પ્રકાર હોય છે જેઓ શાંતિથી જોયા કરે છે. બીજો પ્રકાર એવો હોય છે કે જેઓ ચૂપચાપ ધીરે ધીરે ખરીદી ચાલુ રાખે છે. અને ત્રીજા પ્રકારની માનસિકતાવાળા ખેલાડીઓ પેનિકમાં આવી જતા હોય છે, વેચવાનું ચાલુ કરી દેતા હોય છે, જે ત્યાં સુધી કે માર્કેટને અલવિદા કરી દેતા હોય છે. જેઓ ચૂપચાપ જોયા કરે છે તેમાં ખાસ કરીને પ્રમોટરો હોય છે, ત્યાર પછી ડીઆઈઆઈથી લઈને રિટેલ રોકાણકારો પણ હોય છે. અને જે બીજા પ્રકારની માનસિકતાવાળા ખેલાડીઓ હોય છે, જેઓ ચૂપચાપ ધીરે ધીરે ખરીદી ચાલુ રાખે છે તેવા ખેલાડીઓ, કારણ કોઈ વેચે છે તો કોઈ ખરીદે છે, માટે તે કોઈ તો ખરીદી રહ્યા છે તેવા ખેલાડીઓ સમય જતા વિજય કેડિયા, રેખા ઝુનઝુનવાલા, આશીષ કંચોલિયા, રાધાકૃષ્ણ દામાણી, મુકુલ અગ્રવાલ, ડોલી ખન્ના, રમેશ દામાણી, આકાશ ભણસાળી, સંજય કથુરિયા અને રામદેવ અગ્રવાલ તરીકે ઉભરી આવતા હોય છે, જેનો ઈતિહાસ સાક્ષી છે. દોસ્તો, સમજદારને ઈશારો કાફી હોય, માટે આપણે હવે આવીએ આપણી રોજિંદી ચર્ચા ઉપર. તો આજની ચર્ચાની પહેલી કંપની છે Hindustan food's લિમિટેડ. આ એક એફએમસીજી કંપની છે. પોતાની કોઈ પ્રોડક્ટ નથી બજારમાં, અન્ય કંપનીની પ્રોડક્ટ કોન્ટ્રાક્ટ બેઝથી બનાવી આપે છે અને ફૂટવેરના બિઝનેસમાં પણ તે જ પદ્ધતિથી કામકાજ કરે છે કંપની. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં આઠસો અડસઠ કરોડ હતું તે વધીને નવસો પંચાણું કરોડ થયું છે. નેટ પ્રોફિટ સત્યાવીસ કરોડથી વધી બત્રીસ કરોડ થયો છે.
છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પાંત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો વીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ આઠસો છન્નું કરોડ છે. રિઝર્વ કંપની પાસે આઠસો અડસઠ કરોડ છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના છે. માર્કેટ કેપ છ હજાર બસો ચાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો વીસ રૂપિયા છે. બાવન વીક હાઈ છસો સાસી રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો ચોપન છે. આરઓસીઈ ચૌદ પોઈન્ટ ચાલીસ ટકા છે. આરઓઈ ચૌદ પોઈન્ટ ત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકસઠ પોઈન્ટ એકત્રીસ ટકા છે. એફઆઈઆઈ પાંચ પોઈન્ટ ચોરાશી ટકા છે. ડીઆઈઆઈ ચૌદ પોઈન્ટ પચીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અઢાર પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે yatharth hospital લિમિટેડ. ખાસ કરીને ઉત્તર પ્રદેશ જેનું કાર્યક્ષેત્ર છે. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં બસો બાર કરોડ હતું તે વધીને બસો અઠ્ઠાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રીસ કરોડથી વધી બેતાલીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચુમ્માલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો તેત્રીસ ટકા છે. બોરોવિંગ બાર કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર પાંચસો નવ કરોડ છે. માર્કેટ કેપ છ હજાર સાતસો સોળ કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો સત્તાણું રૂપિયા છે અને બાવન વીક હાઈ સાતસો ચાલીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો સુડતાલીસ છે. આરઓસીઈ તેર પોઈન્ટ એંસી ટકા છે. આરઓઈ દસ પોઈન્ટ પચાસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ એકસઠ પોઈન્ટ ચોસઠ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ચાર પોઈન્ટ ચોત્રીસ ટકા છે. ડીઆઈઆઈ તેર પોઈન્ટ બાવન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ પચાસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે Jupiter wagons લિમિટેડ. એક સજ્જન માહિતી આપવા કહે છે, રેલવે સેક્ટરની આ કંપનીએ જૂન બે હજાર પચીસમાં નબળા આંકડા રજૂ કરીને રોકાણકારોને નારાજ કર્યા છે. આગળની કંપની છે Angel one લિમિટેડ. એક સજ્જન કહે છે કે લોંગ ટર્મ માટે એવરેજ કરાય તેવો સવાલ છે. કંપનીનું જૂન પચીસ ક્વાર્ટરનું જે રિઝલ્ટ આવ્યું છે તેમાં સેલ્સ પ્રોફિટ ઘટીને આવ્યું છે. બંને આંકડા ઘટ્યા છે. જોકે જૂન મહિનામાં આ સ્ટોક બત્રીસો ઉપર ગયો હતો. હાલ નબળા રિઝલ્ટના કારણે દબાણ નીચે છે સ્ટોક. વાત એવરેજ કરવાની છે તો પ્રીવિયસ લોને જો બ્રેક ન કરે અને ત્યાર પછી કન્ફર્મેશન મળે તો એવરેજ કરાય. આગળની કંપની છે sky industries લિમિટેડ. જાણકારી આપવા એક સજ્જન કહે છે, ફક્ત પંચોતેર કરોડની માર્કેટ કેપવાળી આ કંપની અથવા કોઈ પણ નેનો કેપ કંપની હોય, પ્રોફિટેબલ છે એ જ પૂરતું છે.
એમ સમજીને ચાલવું રહ્યું. સ્ટોક પ્રાઇસ પંચાણું રૂપિયા છે. બાવન વીક હાઈ એકસો છન્નું રૂપિયા બનેલો છે અને લો એંસી રૂપિયા બનેલો છે. આ બધી કંપની ક્યારે કેટલી ચાલી જાય અને ક્યારે કેટલી ડાઉન જાય તેનો કોઈ અંદાજ હોતો નથી. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો એક્ઝિટ ન લેવાય. આગળની કંપની છે erasya life spaces limited. એક સજ્જન જાણકારી આપવા કહે છે. આઠસો પંચોતેર કરોડની માર્કેટ કેપવાળી આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ છેતાલીસ રૂપિયા છે. માર્ચ પચીસ ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ માઇનસ ત્રણસો પચીસ કરોડ હતો, જે જૂન પચીસ ક્વાર્ટર એટલે કે ત્રણ મહિને માઇનસ ચોવીસ કરોડ રહ્યો છે. માટે નુકસાનીમાં ઘટાડો થયો છે તેવું કહી શકાય. વધારે ડેટા ઉપલબ્ધ નથી, પરંતુ ટીટીએમ માઇનસ એક લાખ પાંચ હજાર આઠસો અડસઠ ટકા છે. કભી કભી એસા હી હોતા હૈ. આ કંપનીમાં એક રસપ્રદ બાબત એ છે કે ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરથી એફઆઈઆઈની એન્ટ્રી થઈ છે અને હાલમાં એફઆઈઆઈનું હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ સુડતાલીસ ટકા છે. તેનાથી એક વાત તો નક્કી કે એફઆઈઆઈ interested છે આ કંપનીમાં, અને જ્યારે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર એક સાથે આટલો મોટો હિસ્સો ખરીદે તો તેમાં કંઈક હોય, કારણ કે તેઓ દરેક દ્રષ્ટિકોણથી ડીપમાં અભ્યાસ કરતા હોય છે અને ત્યાર પછી જ તેઓ નિવેશ કરતા હોય છે. અને એક માઇક્રોકેપ કંપનીમાં આટલું મોટું એફઆઈઆઈનું હોલ્ડિંગ તે પણ એક ચોંકાવનારી ઘટના છે, જે ઘણું બધું કહી જાય છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.